Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ તેમના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી લોક કલ્યાણના કાર્ય સાથે કરી હતી. આ નિમિત્તે દિયોદર તાલુકાના મિની અંબાજી સણાદર મંદિર ખાતે સર્વ સમાજ દ્વારા એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવાનોએ ઉત્સાહભેર રક્તદાન કરીને રક્તદાન એ મહાદાનના સંદેશને સાર્થક કર્યો હતો. આ સેવાકીય પહેલ શંકરભાઈના જન્મદિવસને યાદગાર બનાવવાની સાથે સમાજ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડે છે, જેનાથી અનેક જરૂરિયાતમંદ દર્દીઓના જીવ બચી શકશે. દિયોદરના સણાદર મંદિર ખાતે યોજાયેલા આ રક્તદાન શિબિરનું દીપ પ્રાગટ્ય કરી સર્વ સમાજના આગેવાનોની હાજરીમાં વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સર્વ સમાજના યુવાનોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી જન્મદિવસને માનવતાના કાર્ય સાથે જોડ્યો હતો. આ પ્રસંગે ખાસ કરીને સેવાભાવી શિક્ષક જામાભાઈ પટેલે ઇઠ્ઠોતેરમી વખત રક્તદાન કરીને યુવાનોને રક્તદાન કરવા માટે આહવાન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી, રૈયા જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ ચૌધરી, બનાસ ડેરીના ડિરેક્ટર રમીલાબેન ચૌધરી, તાલુકા પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, ડોક્ટર હસમુખભાઈ પટેલ વગેરે જેવા અનેક અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા. તમામે આ પ્રકારના સેવા કાર્યોને બિરદાવ્યા હતા.
આજે દિયોદર તાલુકાના સણાદર ગામે મા અંબાજીના ધામમાં પવિત્ર ભૂમિ ઉપર દિયોદર તાલુકા અને બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોએ આદરણીય આપણા સન્માન્ય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે એમના આપણા સૌના માર્ગદર્શક છે વિકાસ પુરુષની યાદમાં અહીંયાના સૌ કાર્યકર મિત્રોએ આજે મહા રક્તદાન કેમ્પ યોજી અને એમના જન્મદિવસની સારી શુભકામનાઓ પાઠવી છે. આપ સૌને અને અહીંયા આવેલા સૌને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
પ્રથમ તો હું ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરીના જન્મદિવસે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મા અંબાજી અને ગૌ માતાને પ્રાર્થના કરું કે એમની દીર્ઘાયુ બક્ષે, તંદુરસ્તી અર્પે, ઉર્જાવાન બનાવી રાખે અને ખૂબ લાંબુ આયુષ આપે અને એમની તમામ મનોકામના પૂર્ણ થાય એવી શુભકામના પાઠવું છું. આજે મા અંબાના ધામમાં સણાદર મુકામે અમારા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી રમેશભાઈ ચૌધરી અને એમની ટીમ દ્વારા આજે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. આપે જોયું હશે કે આ વિસ્તારની અંદર અને આખા પંથકની અંદર દરેક જગ્યાએ સેવાના કાર્યો આજે શંકરભાઈ સાહેબના જન્મદિવસે નિમિત્તે થઈ રહ્યા છે. એવો જ કાર્યક્રમ સણાદર મુકામે રમેશભાઈ અને એમની ટીમ દ્વારા આટલા ઇતિહાસમાં લગભગ આપણો મોટો મહા રક્તદાન કેમ્પ આજે જ્યારે યોજાયો છે ત્યારે રમેશભાઈ અને એમની ટીમને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આમ તો એવું કહેવાય કે એક એવા વ્યક્તિના કાર્યમાંથી પ્રેરણા લઈ અને ગામે ગામ સેવાના કાર્યો થઈ રહ્યા છે ત્યારે શંકરભાઈને બધા જ ભગવાનની કૃપા કરે છે, એમને ખૂબ શક્તિ મળે, ખૂબ કાર્ય કરે અને આ નવો જિલ્લો ખૂબ હરણફાળ ભરે એવી શુભકામના પાઠવું.
આજે જ્યારે એક ગુજરાતના પનોતા પુત્ર અને ગુજરાત સરકાર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસ ડેરીના ચેરમેન જેમને પંચાવન વર્ષ પૂરા થતા હોય અને એમનો જન્મદિવસ હોય ત્યારે અમારા આખા સર્વ સમાજ દ્વારા જ્યારે બ્લડ દાન કરવાનું હોય ત્યારે કેમ્પ રૂપે આજે બ્લડ દાન કેમ્પ મિની અંબાજી રાખેલ છે. તેના અનુસંધાને જ્યારે ઇઠ્ઠોતેર વખત હું દાન કરી રહ્યો છું ત્યારે હું મારી જાતને ગર્વ અનુભવું છું કે મેં લગભગ સિત્તોતેર લોકોને જીવનદાન આપ્યું છે. બ્લડ થકી એકબીજાને જીવનદાન મળે છે અને આ બ્લડ એવું છે કે ક્યાંય મળતું નથી, પણ મનુષ્યના શરીરમાંથી જ લોહી લેવામાં આવે છે. તો આ ઇઠ્ઠોતેર વખત બ્લડદાન કરતાં અમારો લાયન્સ ક્લબ હોય કે ભારત વિકાસ પરિષદ હોય કે રોટરી ક્લબ હોય કે સર્વ સંસ્થા હોય, તેમના સહયોગ થકી સતત હું આ બ્લડદાન કરી રહ્યો છું અને જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી બ્લડ કરીશ અને મારું જીવન બીજાને ઉપયોગી થાય. રવિશંકરનો એક સંદેશ છે કે ઘસાઈને ઉજળા થઈએ, નિસ્વાર્થ ભાવે અપેક્ષા કાર્ય કરીશું તો શરીર તંદુરસ્ત છે અને સો વર્ષ સુધી તમે જીવી શકશો. જય હિન્દ, જય ભારત.